બનાસકાંઠા–વાવ–થરાદ–પાટણ જિલ્લાના ઠાકોર સમાજનું નવું બંધારણ ઘડાયું. દિયોદરના ઓગણધામ ખાતે વિશાળ મહાસંમેલન યોજાયું હતું. ઉત્તર ગુજરાતમાંથી હજારોની સંખ્યામાં સમાજના લોકોએ હાજરી આપી હતી, સમાજજનોએ હાજરી આપી હતી. ઠાકોર સમાજના નવા બંધારણના 16 મુદ્દાઓની જાહેરાત કરાઈ. સાંસદ ગેનીબેન ઠાકોર સહિત અનેક રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
પાલન કરવાના છે અને સમાજને સ્વચ્છ સમાજ,
સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર સાહેબને
આજે ઠાકોર
સમાજ,
વિનંતી કરું છું
સમાજે જે
એક સમાજ, એક ગુજરાતના
કે ગ્રુપમાં
કુરિવાજો છે, આર્થિક
નારા સાથે
શુભેચ્છા સંદેશો પાઠવશે.
રીતે સદ્ધર થવા માટે અને જે ખોટા ખાતાઓ છે
એ બાપાના આશીર્વાદ, સદારામ બાપાના
ભાઈ શ્રી ચંદનજી ઠાકોર સાહેબ,
રોકવા માટે આજે ઓગડની ખાતે
આશીર્વાદ. બોલો સદારામ બાપાની જય.
એમની સમય મર્યાદા 5 મિનિટ રહેશે.
મહાસંમેલન થવા જઈ રહ્યું છે અને ખૂબ લોકો એની અંદર જે અમારા ત્રણ જિલ્લાના વાવ થરાદ હોય, બનાસકાંઠા હોય, પાટણ હોય, તો તમામે તમામ જિલ્લાના લોકો આવી અને જ્યારે સમાજ સાથે મળી અને એક સમાજના વિકાસ માટે, સમાજના ઉત્થાન માટે
કોઈ આગેવાન, ધારાસભ્યની, સંસદ સદસ્યની કોઈ ખોટું ન લગાડે. આપણે અહીંયા બેલ લાયા છીએ, ઘંટડી કહેવાય, ઘંટડી, એટલે કોઈ ખોટું ના લગાડતા. એટલે 5 મિનિટ ચંદનજી ઠાકોર સાહેબને વિનંતી કરું છું, શુભેચ્છા સંદેશો પાઠવશે.
આજે મોટો નિર્ણય લેવા જઈ રહ્યા છે, ત્યારે સૌ સાથે મળી અને ઠાકોર સમાજ આગળ વધે એના માટે નિર્ણય લેશે.
તમામ વક્તાઓને વિનંતી કે માત્ર મંચસ્થ.